તો કેમ છો મારા કલેજા? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો vlog આપણો બહુ લેટ આવ્યો છે, પણ એમાં એવું છે કે જ્યારથી હોળી ગઈ છે ને ત્યારથી મારા ફોનમાં હોળી કરી ગઈ છે. ફોન મારો આ ત્રણ વાર રિપેરિંગમાં નાખ્યો, કારણ કે ધૂળેટીના દિવસે અમે હોળી જ્યારે રમ્યા તો આ ભાઈ છે ને, આ ભાઈ આ ભાઈ અને મગ એ ભાઈ મારો ફોન, અમે
એન મગજ કેવું હેલું ખબર? ઈ કે કે મારો વોટરપ્રૂફ ફોન છે કે પાણી ફોન લઈને પડો.
ગલતેશ્વર ગયા હતા પચાસ રૂપિયાની ટિકિટમાં નાવા, અને એમાં એનો ફોન અને મારો ફોન બે નો ફોન લઈને સ્વિમિંગ પુલમાં ભાઈ પડ્યા, અને એનો ફોન એ બંધ થઈ ગયો અને મારો ફોન એ બંધ થઈ ગયો હતો. ત્યારથી લઈને હજી સુધી મારો ફોન હરખો હાલતો નથી. આ માણસ છે ને, આ માણસ મારો તો બંધ ભલે કર્યો, એનો ફોન એ બંધ કર્યો. એટલે થોડુંક એવું બધું હાલે છે ને, વિડીયોમાં થોડા ગેપ પડી ગયા છે. અને પણ હવે કન્ટિન્યુ બ્લોગ આવશે. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ગેપ પડી ગયો હતો, અને તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથી ઇન્સ્ટાગ્રામમાં આપણા નવ હજાર ફોલોવર પૂરા થઈ ગયા છે. દિલથી thank you so much. અને તમે હજી નવા હો આપણી આઈડીમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને યુટ્યુબમાં આપણે બહુ ઓછા સબસ્ક્રાઈબર છે તો થોડોક સપોર્ટ કરજો. અને આજનું શૂટ તો આપણું થઈ ગયું છે, તો હવે આપણે જઈએ છીએ ઘરે. અને આપણી જીવલી ઝીરો બાય ફાઈવ હજી આને આપણે નંબર પ્લેટ નથી આવ્યા, પણ હવે થોડાક દિવસમાં આવશે. અમે ડખા થતા લાગે એવું લાગે છે.
હાય. હાલો.
હાલો, તો હવે શૂટ પૂરું થઈ ગયું છે, તો હવે જઈએ ઘરે. અને હું છું ના આંકડા કેવા લાગે કહેજો જરા કમેન્ટમાં. પહેલી વાર વધારું છું મૂછ, કારણ કે હજી તો મારી ઉંમર એટલી છે નહીં, હું તો હજી નાનો છું. હાલો જાય તો નીકળી ગયા છીએ આપણા લોકેશન થી. જો ભાઈ, એને લીલી છમ વાળી હો.
આ
રાતનો આ છ, હજી તો છ વાગ્યા છે, કારણ કે અમારે આખો દિવસ ટાઈમ નથી મળતો વિડીયો શૂટ કરવાનો. તો અમે પાંચ વાગે જાગીએ અને પાંચ વાગે જાગીને પછી શૂટ કરવા આવીએ, તો અમે લેટ થઈ જાય છે. લોકેશન એક રાતનું છે ને, હાલના ટાઈમનું લોકેશન કંઈક આમ અલગ જ હોય. ધીરે ધીરે હો, હળું પૂરું ને તો લટાર પટાર આપણે જાવું.
ગોલા ખાવા તો એની મજા આવે. ગોલા ખાવાની એટલી મજા આવે.
આપણું અમરોલી ને આજુબાજુના કોઈ બ્લોગ જોતા હોય તો કમેન્ટ જરૂરથી કરી દેજો.
ફોન થઈ ગયો એટલે આજે બે ફોટા લઈ.
ગેંગસ્ટર ટોળકી જો ભાઈ ભાઈ. ચાલો, તો શૂટ કરીને આવી ગયા છીએ ઘરે અને બપોર પડી ગયું છે, તો ભૂખ બહુ લાગી ગઈ તો જમવા બેસી ગયા છે. તો બહારથી પાવભાજી લઈ આવ્યા છે અને મેડમ લાવ્યા છે મારે બિરયાની. અને કુલર ચાલુ કરી દીધું છે, હવા બહુ ફાસ્ટ આવે છે અને થાકી બી એટલે ગયા છે, તો હવે સુઈ જઈશું. તો આપણા વિડીયોમાં તમે નવા હો ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા સાથ સહકારને સપોર્ટ રાખજો. તો દિલથી બધાને thank you so much. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.